શું ડોહા માગું લઈને ગયા તા?
અરે ભુવા આગળ ગયો તો.
શું જોવરાવા ગયા હતા?
આ હમણે બધી ઉપાધિ હે ને, એટલે ભુવા આગળ ગયો તો ભુવાએ એમ કીધું કે પિતૃ પાણી માગે હે.
તો ઈ ભૂ હાવ ખોટી નો.
કા?
આપણા પિતૃ તો કોરે કોરું પીતા હતા, ઈ પાણી કોઈ દી નો માગે.
ઓય ઓય.
હા બાપા, બોલો બાપા. હા બાપા, હા બાપા બોલો, અમે અહીંયા જ બેઠા હી. મોટા બાપા કઈક હંગરીને ગયા કેવા માંગે હે, પણ બોલી ન શકતા. ડોક્ટરને તાત્કાલિક બોલાય અહીંયા.
હલો, હા ડોક્ટર સાહેબ, ઘાયો ઘા અમાર વાડે આવો, બાપાને હાવ મજા નથી, જલ્દી જીમ બને એમ જલ્દી આવો.
શું પડી બાપાના તકલીફ?
બાપાને કઈ કેવું હે પણ કઈ નથી શકતા. એક એવું ઇન્જેક્શન મારો કે બાપા એક વાર તો બોલવા જ જોઈએ.
50,000નું એક ઇન્જેક્શન આવશે અને બાપા એકદાન બોલશે.
50ના લાખ લઈ લો, પણ એક વાર અમારે ડોહો બોલવો જોઈએ.
લાવો ઇન્જેક્શન આપણું.
હવે બોલો બાપા, હું કેવા માંગતા હતા તમે?
ઓલા ગમણમાં આખલો ખોર ખાય.
પચાઈ ગયા ને ડોહો ગયો.
કાગવસ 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 કાગવસ.
એટલે તમે કેમ ધોકો લઈને ઊભા હો?
આ 10,000 નું બૂસ મારી ગયો મારો દીકરો. ચોખા ખાવા લાવવાનો હે ને મારો કલેજો ટાંટિયા ભાંગી નાખવા હે. મારો ઝીણકો ચા?
હા બેઠો બાપા.
થી મોટો ચા?
હા બેઠો બાપા.
એથી ને મોટો ચા?
હા બેઠો બાપા.
આ ત્રણે અહીંયા બેઠા હો અને હલરે કોણ છે? વરસાદની આગળ હે મારા કલેજાઓ.
આ ડોહાને કાકા મરવા ટાણે. બાપા, જમીન અમારા નામે કરી દ્યો.
કા કેમ?
અરે નાની ગાડીમાં રખડવાની નથી મજા આવતી, મોટી ગાડી લેવી છે.
જમીન વેચીને ગાડી લેશો તો તમારા છોકરા શું કરશે?
ઈ છોકરા એનું જોઈ લેશે, ઈ આપણે ઉપાધિ ન કરવાની હોય.
તો તારી મેં ઉપાધિ ન કરી હોત ને તો અત્યારે તું ટિફિન લઈને કારખાને જાતો હોત. મારા કલેજા.